ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો અહીંયા જુઓ પહેલાં, જો બેને સરસ મજાના ટીએલએમ બનાવ્યા છે. જો આ નની નની બાળાક્ષરી છે, કઈ છે? નની. તો આ ન મૂળાક્ષરને અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ આમ આની માત્રા લગાવી અને સરસ મજાની બારાખડી બનાવેલી છે. ચલો આ ન ને ન ને આમાં કઈ માત્રા હશે?
કાનો.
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 આની માત્રા શું કહેવાય?
આની માત્રા.
આની માત્રા. તો આની માત્રા શું આવશે વિરાજ? આની માત્રા બેટા?
કાનો.
કાનો. સરસ. ચલો પછી આમાં કઈ માત્રા હશે?
હસ્વ.
હા, હસ્વ ઈ. ઈની માત્રા, નાના ઈની માત્રા, નાના ઈની માત્રા આવે હસ્વ ઈ.
ઈ.
આવી રીતે આવશે હસ્વ ઈ આમ, બરાબર? અને આમાં મોટા ઈની માત્રા, તો મોટા ઈની માત્રા દીર્ઘ ઈ.
હ્રસ્વ ઈ.
શું કહેવાય?
દીર્ઘ
દીર્ઘ ઈ. પછી આમાં નાનો ઉ, નાના ઉની માત્રા કઈ આવશે? શીખવાડે ને?
હસ્વઈ.
હસ્વઈ વાળું, હસ્વ ઉ. આને દીર્ઘઈ વાળું કહેવાય. આ મોટા ઉની માત્રા, બરાબર? પછી આ એની માત્રા શું આવશે?
એક માત્ર.
એક માત્ર. સરસ. અને ઐની માત્રા વિરાજ?
બે માત્રા.
બે માત્રા. અને કાનો ઓની માત્રા?
કાનો. કાનો એક
કાનો, કાનો માત્ર એમ બોલવાનું. શું બોલવાનું?
કાનો.
કાનો અને માત્ર. જો આમ કાનો આવશે, પછી ઉપર એક માત્રા આવશે. પછી ઔ ની માત્રા, હા, કાનો અને બે માત્રા.
કાનો બે માત્રા.
સરસ. અને અમની માત્રા?
મીંડું.
મીંડું.
માથે મીંડું.
બરાબર? તો આપણે કઈ રીતે બોલવાની બારાખડી? જો નને કાંઈ નય ન, નને કાનો ના, નને રસવાઈની, નને દીર્ઘઈની, નને રસવઈ વાળું નું, નને દીર્ઘઈ વાળું નું, નને એક માત્રા ને, નને બે માત્રા નહીં, નને કાનો માત્રા નો, નને કાના બે માત્રા નવ, નને માથે મીંડું નમ, નને આગળ બે મીંડા નહ. ચલો એવી રીતે અમને ઐશ્વર્યાબેન વાંચીને સંભળાવશે. ચલો મની લાઈન બોલો બેટા. મને કાંઈ નહીં મ,
મને કાનોમાં, મને હસવાઈ, મને દીર્ઘઈ, મને હસવાઈ વાળું મુ, મને દીર્ઘઈ વાળું મુ, મને એક માત્રા મે, મને બે માત્રા મઈ, મને કાનો માત્રા મો, મને આગળને માત્રા મમ, મને મથે મીંડું મમ, મને આગળ બે મીંડા મહ.
મને કાનો માત્રા મો, મને કાના બે માત્રા મૌ, મને. સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો યસુ માટે. જો એવી રીતે બોલવાનું. જો આવડશે ને તો તમે તમે આગળ જશો ને તો તમારે કક્કાવારી પ્રમાણે શબ્દ ગોઠવો. જો બારાક્ષરી આવડતી હશે તો તમને ફટાફટ શબ્દ ગોઠવતા કક્કાવારી પ્રમાણે ગોઠવતા આવડી જશે. ચલો હવે આપણે તમારે કઈ લાઈન બોલવી બેન? વની બોલો. ચલો રિસ્તીબેન.
વને કાય ન વને કાનો વા વને
રસવાઈ. બોલો, જેને આવડે બધાય બોલવાનું.
વને દીર્ઘઈ રસવાઈ વાળું, વને દીર્ઘઈ વાળું, વને એક માત્રા વે, વને બે માત્રા વૈ, વને કાનો માત્રા વો, વને કાનો બે માત્રા મૌ, વને માથે મીંડું વમ, વને આગળ બે મીંડા વહ.
વને સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે વિરાજનો વારો. વિરાજને સોની લાઈન.
કાંઈ નહીં જ જને કાંઈ જ જને કાનો જા.
જયેશ બોલવાનો. રસવાઈ જી જને
દીર્ઘઈ જી જને રસવાઈ વાળું જુ, જને દીર્ઘઈ વાળું જુ, જને એક માત્ર જે, જને બે માત્રા જય, જને કાનો માત્ર જો, જને કાનો બે માત્રા જમ,
જને માથે મીંડું જમ, જને આગળ બે મીંડા અરે વાહ, ક્લેપ કરો મારા દીકરા માટે.
જહ.
વાહ ભાઈ વાહ. ચલો, હવે જયેશભાઈને ઘણી લાઈન બોલવાની.
ગ ગા
ચલો, હવે અહીં- હવે ડાયરેક્ટ આપણે બોલવું નથી, હવે ડાયરેક્ટ ગ આઈ જ ગા ગી
ગી ગુ ગુ ગે ગઈ ગો ગમ ગહ.
એ એટલી બધી સ્પીડ નહીં કર, ધીમે ધીમે બોલો. ચલો, હું આ- અહીંયા સ્ટીક મૂકું ને એમ બોલવાનું તારે. ચલો.
ગ ગા ગી ગી ગુ ગુ ગે ગઈ ગો ગમ.
હમ આને શું કહેવાય?
ગો ગૌ ગૌ.
શું કહેવાય? ગૌ. તાર- એટલે એટલે સ્પીડમાં નહીં બોલવાનું.
ગૌ ગમ ગહ.
વેરી ગુડ. ચલો, ફરી બોલી જાઓ.
ગ ગા ગી ગી ગુ ગુ ગે ગઈ ગૌ ગૌ ગમ ગહ.
ધીમે ધીમે, હા. હા, હવે સાચું. ચલો, હવે આદિત્યભાઈ સની બોલવાની.
સ સા સી સી સુ સુ સે સૈ સો સમ સ
આને શું કહેવાય?
હા.
આને શું કહેવાય? સૌ. વેરી ગુડ. અને આને સમ અને આને સહ. ચલો, હવે કોણ બોલશે? મની લાઈન. ચલો, મની લાઈન બોલો. હિમેશ બોલો. ચલો, હિમેશનો વારો નહીં આવ્યો એટલે બોલો. ચલો.
મ મા મી મી મુ મુ મે મઈ મો મ મમ
મઉ, મમ અને મહ.
મહ.
સરસ. ચલો, હવે આપણે કોની લાઈન. ચલો, કની લાઈન બોલો.
ક કા કી કી કુ કે કુ કે કઈ કો કમ કૌ
હમ, હમ. આ- આ- આ રહી ગયું બેટા. આ આ કૌ પછી આ રહી ગયું ને. કને કાનો બે માત્રા કૌ, કમ અને કહ.
કૌ.
ચલો, ફરી ફરી એકવાર.
ક કા કી કી.
બોલો બોલો, સાચું છે.
કુ કુ કે કઈ, કો, કમ, કૌ, કમ, કહ.
હમ હવે સાચું. સરસ હો બેટા, જોરદાર. ચલો, હિમાંશીનો વારો હવે. હિમાંશીને બોલવાની મની લાઈન.
મ, મા, મી, મી, મુ, મે.
ધીમે ધીમે, સ્પીડ નહીં. મો.
મુ, મે, મઈ, મો, મઉ, મમ.
આને શું કહેવાય? ફરી બોલો તો.
મૌ.
મ તો બરાબર.
મૌ, મમ.
મ, સરસ, વેરી ગુડ. ચલો, હવે હું કહું ને એ એ માત્રા મને લગા મને બતાવવાની, બરાબર? ચલો, આપણે આ લાઈન લઈએ. ચલો, આમાંથી મને જય સૌ એમ બતાવેલું લખેલું બતાવશે. સૌ એવું લખેલું બતાવશે. લો, આ સ્ટીકથી બતાવવાનું, સૌ એવું.
બેન, બેન.
ચલો ચલો, ફટાફટ સ્પીડ રાખો.
સો.
સૌ કીધું મેં, સો નથી કીધું. હમ ચલો, પછી સમ લખેલું બતાવો. પછી ના ના ઉની માત્રા લગાવેલું, સ ને ઉની માત્રા લગાવેલું, નાના ઉની માત્રા. સરસ. ચલો, પછી આદિત્યનો વારો. આદિત્યને આમાં લેવાનું.
બેન, આજે પાણી મળી જશે.
ચલો, કને મોટા ઈની માત્રા લગાવવાની અને એ એ કયું થશે? મોટા ઈની માત્રા લગાવીએ તો કયું થશે? બતાવો છો. વાહ ભાઈ વાહ. ચલો, કને ઓ લગાવેલો, ઓ ઓ કને ઓ લગાવીએ તો કયું થશે?
ઓ.
બરાબર જુઓ, સ્ટીક સરખી રાખો, મને દેખાય. મને બોલો.
શું બોલે બેન?
કો, અલા સોરી, <laughs> કને ઓ ની માત્રા લગાવીએ તો એમ.
કને ઓની માત્રા લગાય તો
હા હા, એ આમ પકડી રાખો આમ. હા, તો શું બને એમ બોલો. અને શું કહેવાય?
કો.
હા, એમ બોલવાનું. ચલો ફરી. ચલો, કને એની માત્રા લગાવીએ તો?
એને
હમ સરસ. શું કહેવાય પણ એને?
કે.
કે એમ બોલવાનું બેટા. ચલો, હવે આપણે જયેશભાઈ વારો. જયેશભાઈ, ચલો, ગને મોટા ઉની માત્રા લગાવીએ તો શું બનશે?
ગુ.
ગુ. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચલો, પછી ગોને ગને ઔ ની માત્રા લગાવીએ તો? ઔ ની માત્રા, ગને ઔ ની માત્રા લગાવીએ તો? હા, ઔ ની માત્રા શું આવશે? ગૌ આવે ને ભાઈ. ચલો ઐશ્વર્યા, તારો વારો. ચલો, સને આપણે સને આપણે શું લગાવીશું? બે માત્રા ઐ ની માત્રા લગાવીએ તો? સને ઐ ની માત્રા લગાવીએ તો
બેન ભાઈ.
શું બને? શું બને પણ?
બે સઈ.
સહી. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે હિમાંશી વારો. હિમાંશી, મને નાના ઉની માત્રા લગાવીએ તો કયો મૂળાક્ષર પેલું કયું બનશે? બતાવો છે એમાંથી મને. મને નાના ઉની માત્રા કોઈ બતાવવાની નહીં હો, એને જાતે શીખવા દો.
આપણે શીખવાડેલું ને મેં, નાના ઉ અને મોટા ઉની માત્રા કઈ આવશે?
હવે
નાના ઉની. સરસ. હસ્વઈ વાળું શું કહેવાય એને?
હસ્વઈ વાળું.
હસ્વ. મને હસ્વ ઉ એટલે કઈ ને નાનો ઉ છે, નાનો ઉ એટલે હસ્વ ઉ એટલે હસ્વઈ વાળું. સરસ. મુ કહેવાય. શું કહેવાય એને? મુ. ચલો હવે પ્રેમનો વારો. પ્રેમ નજીક આવી જા. ચલો વને એની માત્રા લગાવીએ તો કયો બતાવો છો? વન એની માત્રા લગાવીને બોલો, કઈ છે બતાવો મને. વન એની માત્રા શું બને? પણ બોલવાનું વે એમ બોલવાનું બેટા.
વે.
સરસ. ચલો ક્લેપ કર દો મસ્ત મજાની.
બેન
પછી તમારે જો તમારે શું કરવાનું પછી? જો આ વચ્ચે એક રાઉન્ડ દોર દેવાનું, વચ્ચે ન લખી અને નની આખી લાઈન લખી અને સિલેટમાં મને બતાવવાની છે.
છે.
બરાબર? આવડશે ને?
હા.
જો દાખલા તરીકે હું એક મૂળ અક્ષર લઉં ને કે પ, તો પ પ રિદ્ધિબેન પ પ અહીં વચ્ચે પ લખવાનો અને પની આખી લાઈન પની લઈને અ આ ઈ ઈ ઉ ઉ એ ઐ ઓ ઔ અમ અ એ બધાની માત્રા લગાવી અને આવી બારાખડી લખવાની છે.
છે.
બરાબર? ચલો ક્લેપ કરી દો બધા.